નમસ્કાર મિત્રો, Yana Academy યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે Tet 1 પરીક્ષામાં ઉપયોગી જે ગુજરાતી છે, તો ગુજરાતીમાં જે PTC ડીએલએડ જે પાઠ્યપુસ્તકો છે, તો એ પાઠ્યપુસ્તકોમાંથી ગુજરાતી ભાષા શિક્ષણ માટેના જે પ્રશ્નોત્તરી સિરીઝની શરૂઆત કરેલ છે, જેમાં આજને આ વિડીયોમાં આપણે એક્યાસીથી સો પ્રશ્નો જોઈશું. આગળ છે ચાર ભાગ અપલોડ કરી ચૂક્યા છીએ. જો મિત્રો તમારે જોવાના બાકી હોય તો એ ભાગ જોઈ લેજો. હવે અહીં જોઈએ આપણે પ્રશ્ન નંબર છે એક્યાસી, ડેબ્રોના મતે વાંચન એટલે શું? ડેબ્રો છે તો એમના મતે વાંચન એટલે શું? તો જવાબ આવશે વાંચનનો અર્થ, વાંચનનો અર્થ સંશોધવાની, શું છે? તો સંશોધવાની અને પ્રાપ્ત કરવાની સક્રિય પ્રક્રિયા છે. તો વાંચનનો અર્થ શું થશે? તો સંશોધવાની અને પ્રાપ્ત કરવાની એટલે કે મેળવવાની સક્રિય પ્રક્રિયા છે. એટલે કે સંશોધવાની એટલે કે કંઈક સંશોધન કરવાની અને એ પછી પ્રાપ્ત કરવાની એક સક્રિય પ્રક્રિયા છે એમ ડેબ્રોનું કહેવું છે. બ્યાસી છે, વાંચન કૌશલ્યના વિકાસ માટે વર્ગ શિક્ષણ કાર્યમાં મુખ્ય બે પ્રકારના વાંચનનો ઉપયોગ થાય છે. વાંચન કૌશલ્ય છે તો એના વિકાસ માટે છે તો વર્ગ શિક્ષણ કાર્યમાં તો બે પ્રકારના વાંચનનો ઉપયોગ થાય છે, તે પ્રકાર જણાવો. તો આજે બે પ્રકારના વાંચન છે, તો એમાં એક છે પ્રક્રિયાગત વાંચન અને બીજું છે હેતુ આધારિત. તો વાંચન કૌશલ્યના વિકાસ માટે વર્ગ શિક્ષણમાં કેટલા? તો બે પ્રકારના વાંચન આવે છે. કેટલા? તો બે પ્રકારના વાંચન આવે છે. પ્રશ્ન પૂછાઈ જાય કે વાંચન કૌશલ્યમાં કેટલા પ્રકારના વાંચન આવે છે? તો બે પ્રકારના વાંચન આવે છે અને એ બે પ્રકારમાં પણ પેટા પ્રકાર પડે છે, જે આગળ જોઈશું આપણે. ત્ર્યાસી છે, પ્રક્રિયાગત વાંચનના પ્રકાર જણાવો. પ્રક્રિયાગત જે વાંચન છે તો એના પ્રકાર છે, તો જવાબ થશે કેટલા? બે પ્રકાર છે. તો એક તો મુખ વાંચન છે અને એક મૂક વાંચન છે. કેવું? તો મુખ વાંચન અને મૂક વાંચન. તો પ્રક્રિયાગત વાંચનના પ્રકાર છે. પ્રશ્ન એમ પૂછાય કે મુખ વાંચન છે એ કયા વાંચનનો એક પ્રકાર છે? તો કયું વાંચન આવશે? તો પ્રક્રિયાગત વાંચન છે એનો પ્રકાર છે. એ જ રીતે મૂક વાંચન છે તો એ કયા કયા વાંચનનો એક પ્રકાર છે? તો પ્રક્રિયાગત વાંચન છે એનો એક પ્રકાર છે. તો આમાંથી આપણે ત્રણ પ્રશ્ન બની શકે છે. આમાંથી કેટલા? તો ત્રણ પ્રશ્ન બની શકે છે. તો એક તો છે પ્રક્રિયાગત વાંચનના પ્રકાર જણાવો, તો એ બે પ્રકાર આવશે, એક તો મુખ વાંચન અને મૂક વાંચન.
પછી બીજો પ્રશ્ન થશે કે મુખ મુખ વાંચન છે તો એ કયા વાંચનનો પ્રકાર છે? તો પ્રક્રિયાગત વાંચન. પછી છે મૂક વાંચન છે એ કયા પ્રકારના વાંચનનો પ્રકાર છે? તો એ પ્રક્રિયાગત વાંચનનો એક પ્રકાર છે. તો આ રીતે ત્રણ પ્રશ્ન નીકળી શકે છે. ચોર્યાસી છે, હેતુ આધારિત વાંચનના પ્રકાર જણાવો. જે હેતુ આધારિત વાંચન છે તો એના પ્રકાર તો બે છે. કેટલા છે? હેતુ આધારિત વાંચનના પણ બે પ્રકાર છે. તો એક છે આદર્શ વાંચન. કયું છે મિત્રો? એક તો આદર્શ વાંચન છે અને બીજું વાંચન છે તો સમૂહ વાંચન. કયો? તો સમૂહ વાંચન. તો હેતુ આધારિત વાંચનના પણ બે પ્રકાર છે, એક આદર્શ વાંચન છે અને બીજું સમૂહ વાંચન છે. હવે આગળ જોઈએ પંચ્યાસી, વિકાસાત્મકનો અર્થ. વિકાસાત્મક છે તો એનો આપણે અર્થ જોઈએ તો વિકાસાત્મક શબ્દ વિકાસ પરથી આવ્યો છે. વિકાસાત્મક શબ્દ છે તો એ શાના પરથી આવ્યો છે? તો વિકાસ પરથી આવ્યો છે. એટલે પ્રગતિ. એટલે શું થશે? પ્રગતિ, વધારો અથવા ધીમે ધીમે સુધારો થવાની પ્રક્રિયા. તો વિકાસાત્મકનો અર્થ થશે કે પ્રગતિ, વધારો અથવા ધીમે ધીમે સુધારો થવાની પ્રક્રિયા. બાળકમાં એકદમથી સુધારો આવી શકે નહીં મિત્રો, એ સુધારો છે એ ક્રમિક રીતે આવતો હોય છે. ધીમે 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 બાળકમાં સુધારો આવતો હોય છે. છ્યાસી છે, વાંચન કેવી પ્રક્રિયા છે? વાંચન છે તો એ કેવી પ્રક્રિયા છે? તો વાંચન સતત ચાલતી વિકાસાત્મક. કેવી? તો વાંચન સતત ચાલતી વિકાસાત્મક પ્રક્રિયા છે. વાંચન કેવી પ્રક્રિયા છે? પ્રશ્ન પૂછાય કે વાંચનને તમે કેવી પ્રક્રિયા કહેશો? તો વાંચન એ સતત ચાલતી વિકાસાત્મક પ્રક્રિયા છે. જો મિત્રો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો તથા વિડીયોને અવશ્ય લાઇક કરજો. તેમજ તમારા મિત્ર વર્તુળમાં પણ આ વિડીયોને અવશ્ય શેર કરજો મિત્રો, જેથી તમને તેમને પણ Tet વનની તૈયારીમાં ઉપયોગી સાબિત થાય. અને મિત્રો આપણી એપ્લિકેશન છે Yana Academy એપ્લિકેશન, તો એ એપ્લિકેશન પણ તમે ડાઉનલોડ કરીને આ જે Tet વનનો જે કોર્સ છે એ મંથલી નવ્વાણું રૂપિયાના સબ સબસ્ક્રિપ્શન પ્લાનથી શીખી શકો છો. મંથલી ફક્ત કેટલા? તો નવ્વાણું રૂપિયા ખર્ચ કરીને તમે આ કોર્સ છે એ શીખી શકો છો. પ્રશ્ન નંબર સિત્યાસી જોઈશું, વાંચન દરમિયાન કયા કયા અંગોનો ઉપયોગ થાય છે? જ્યારે પણ આપણે વાંચન કરીએ છીએ તો એ વાંચન દરમિયાન કયા અંગો સંકળાય છે વાંચન પ્રક્રિયામાં? તો જવાબ આવશે આંખ, તાળવું, જીભ, હોઠ, દાંત, નાક, મગજ એટલે કે ચિત્ત. તો વાંચન દરમિયાન આ જે અંગો છે તો એ અંગોનો આપણે ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર છે અઠ્યાસી, ધ્વનિના ઉચ્ચારણનો સંબંધ કોના સાથે વાંચન પ્રક્રિયા દરમિયાન સંવાદ સાધે છે?
તો ધ્વનિના ઉચ્ચારણનો જે સંબંધ છે તો એ કોના સાથે? વાંચન પ્રક્રિયા દરમિયાન સંવાદ સાધે છે. સંવાદ સાધે છે એટલે કે જોડાય છે. તો શરીરના અવયવો શું આવશે? તો શરીરના અવયવો, જે આપણે અવયવો જોયા ઉપર એ જ અવયવો આવશે. નેવ્યાસી છે, મુખ વાંચન એટલે શું? મુખ વાંચન એટલે શું? તો વિદ્યાર્થી વ્યક્તિગત રીતે પ્રગટ વાંચન, પ્રગટ વાંચન એટલે કે મોટેથી અન્યને સંભળાય એ રીતે. તો વિદ્યાર્થી વ્યક્તિગત રીતે પ્રગટ વાંચન, મુખ વાંચન એટલે કે મોટેથી વાંચન કરે તે મુખ વાંચન કહેવાય. તો આ છે મુખ વાંચન. મુખ વાંચન એટલે કે મોટેથી વાંચવું, અન્ય વ્યક્તિ સાંભળી શકે એ રીતે વાંચવું. નેવું છે, મુખ વાંચનની પ્રક્રિયામાં ક્યારથી શરૂ થાય છે? તો મુખ વાંચનની પ્રક્રિયા છે તો ક્યારથી શરૂ થાય છે? તો વિદ્યાર્થી જ્યારે વિદ્યાર્થી છે જ્યારે લેખિત, કેવું લેખિત કે લિપિબદ્ધ સંકેતોને ઉકેલતા શીખે છે ત્યારથી. તો વિદ્યાર્થી છે જ્યારે લેખિત કે લિપિબદ્ધ જે સંકેતો છે તો એને ઉકેલતા શીખે છે ત્યારથી મુખ વાંચન શરૂ થાય છે. બાળકોને અક્ષર જ્ઞાન હશે તો એ શું કરી શકશે? તો વાંચન કરી શકશે. કહેવાનો મતલબ શું થશે? બાળક જે લેખિત કે લિપિબદ્ધ જે સંકેતો એટલે કે અક્ષરો છે એ અક્ષરો જે એનું અક્ષર જ્ઞાન હશે એ શું તો એ મુખ વાંચનની પ્રક્રિયા શરૂ કરી શકશે. પ્રશ્ન નંબર એકાણું છે, કયા ધોરણોમાં મુખ વાંચનને વિશેષ મહત્ત્વ આપવામાં આવે છે? કયા ધોરણો છે કે જેમાં મુખ વાંચનને શું વિશેષ મહત્ત્વ આપવામાં આવે છે? તો ધોરણ એકથી ચાર. કયું ધોરણ આવશે? તો ધોરણ એકથી ચારમાં મુખ વાંચનને વિશેષ મહત્ત્વ આપવામાં આવે છે. બાણું નંબર છે, શિક્ષકના આદર્શ વાંચનનો હેતુ શું છે? શિક્ષકના આદર્શ વાંચનનો હેતુ શું હશે મિત્રો? તો જવાબ થશે વિદ્યાર્થીઓમાં વાંચન કૌશલ્ય ખીલવવાનો. વિદ્યાર્થીઓમાં કયું કૌશલ્ય? તો વાંચન કૌશલ્ય છે એ ખીલવવાનો, વાંચન કૌશલ્યનો વિકાસ થાય, વાંચન કૌશલ્યની ખીલવણી થાય એ શિક્ષકના આદર્શ વાંચનનો હેતુ કહી શકાય. ત્રાણું નંબર છે, વિદ્યાર્થી શિક્ષકના વાંચનનું કેવી રીતે અનુકરણ કરે છે? વિદ્યાર્થી છે તો શિક્ષકના વાંચનનું એ અનુકરણ, અનુકરણ એટલે કે કોપી, શું કહી શકીએ? તો એ કેવી રીતે કરે છે? તો જૂથમાં કરે છે. કેવી રીતે કરે છે મિત્રો? તો જૂથમાં એ વાંચનનું અનુકરણ કરે છે. ચોરાણું છે, પ્રાથમિક શાળામાં જ પ્રાથમિક શાળામાં જ મુખ વાંચનનો પાયો દ્રઢ બને એ જરૂરી છે. પ્રાથમિક શાળામાં મતલબ કે આપણે કહી શકીએ પ્રાથમિક શાળા મતલબ કે એકથી આઠ ધોરણ, જે પ્રાથમિક ધોરણો છે, એકથી આઠ ધોરણ છે, તો એમાં મુખ વાંચનનો જે પાયો છે એ દ્રઢ બને એ જરૂરી છે. મતલબ કે વિદ્યાર્થીને મુખ વાંચન એટલે કે વાંચતા આવડતું હોવું જરૂરી છે. તો પ્રાથમિકમાં શેનો? તો મુખ વાંચનનો પાયો દ્રઢ બને એ ખૂબ જ જરૂરી છે. પંચાણું નંબર છે, મુખ વાંચનને મુખ વાંચનને શરૂઆતમાં કેવી રીતે શીખવી શકાય? શરૂઆત છે વાંચન કરાવવાની, જ્યારે શરૂઆત થતી હોય તો એ શરૂઆત છે કેવી રીતે કરાવી શકાય? જે મુખ વાંચન છે એની શરૂઆત કરવી હોય તો કેવી રીતે કરાવી શકાશે? તો જવાબ શું આવશે? પહેલાં તો જૂથ વાંચન રૂપે, એટલે કે સમૂહ વાંચન રૂપે શીખવી શકાય. સૌ પ્રથમ તો વાંચન કેવી રીતે આપવું જોઈએ બાળકોને? તો સમૂહ વાંચન એટલે કે જૂથ વાંચન રૂપે શીખવી શકાય, પછી જ વ્યક્તિગત મુખ વાંચન કરાવી શકાય બાળકોને. તો સમૂહ વાંચન સૌ પ્રથમ તો સમૂહ વાંચન છે એ કરાવવું પડે, પછી જ વ્યક્તિગત મુખ વાંચન કરાવી શકાય. છન્નું નંબર છે, શરૂઆતમાં મુખ વાંચનને જૂથ વાંચન રૂપે જ કેમ શીખવી શકાય? પ્રશ્ન થાય કે મુખ વાંચન રૂપે જ શરૂઆતમાં જે છે મુખ વાંચન, તો એને જૂથ વાંચન સ્વરૂપે જ કેમ શરૂઆતમાં? તો એ કેમ? તો એનો જવાબ આવશે બાળકો સંકોચ ક્ષોભ વિના વાંચતા થાય. તો બાળકો છે કોઈપણ પ્રકારના સંકોચ રાખ્યા વગર, ક્ષોભ રાખ્યા વિના એ વાંચતા થાય એ ખૂબ જ જરૂરી છે. તો વ્યક્તિગત વાંચન સૌપ્રથમ કરાવવામાં આવશે નહીં. સૌપ્રથમ કયું? તો જૂથ વાંચન કરાવવામાં આવશે. જૂથ વાંચન કરાવ્યા પછી બાળકને વ્યક્તિગત વ્યક્તિગત વાંચન છે એ કરાવવામાં આવશે. સત્તાણું છે કે મુખ વાંચનના ઉદ્દેશ, મુખ્ય ઉદ્દેશ જણાવો. મુખ વાંચન છે તેનો કંઈક તો ઉદ્દેશ હોવો જોઈએ. તો એનો ઉદ્દેશ્ય છે તો એ શું હોઈ શકે? તો જવાબ આવશે વાચક સ્વયં ગદ પદનું અર્થ ગ્રહણ કરે. વાંચનાર છે એટલે કે વાચક છે પોતે જાતે ગદ એટલે કે જે પાઠ છે એ પદ એટલે કે કવિ કાવ્ય કવિતાઓ છે એ એનું અર્થ ગ્રહણ કરે, એનો અર્થ છે એ ગ્રહણ કરે, એને ઉતારે. બીજું છે શ્રોતાને કૃતિનો આસ્વાદ કરાવે. શ્રોતા છે, સાંભળનાર છે, તો એને એ જે કૃતિ છે, જે શું કરી રહ્યું છે, વાંચન કરી રહ્યું છે, અને એ જે વાંચે છે એ જે કૃતિ છે એનો આસ્વાદ કરાવે. આસ્વાદ કરાવે એટલે કે એને આનંદ અપાવે. એને શું કરાવે? તો એને આનંદ અપાવે, એને રસ જાગૃત કરાવે. અઠ્ઠાણું છે મૂક વાંચનના લક્ષણો. મૂક વાંચન છે તો એના લક્ષણો જણાવો. તો જવાબ થશે વિષય વસ્તુ પ્રમાણે આરોહ અવરોહયુક્ત. વિષય વસ્તુ જે છે તો એ વિષય વસ્તુ પ્રમાણે આરોહ અવરોહયુક્ત ભાવવાહી વાંચન. વાંચન તો ખરું જ, પણ કેવું ભાવવાહી, એમાંથી યોગ્ય ભાવ મળતો હોવો જોઈએ. ભાવ વગર એટલે કે અર્થ વગર વાંચન સમજી શકાતું નથી. જે વાંચીએ છીએ તો એ વાંચનમાંથી એ શું કહેવા માંગે છે એ અર્થ તો સમજાવવો જોઈએ. એટલે કે વિષય વસ્તુ પ્રમાણે આરોહ અવરોહયુક્ત ભાવવાહી વાંચન, માન્ય ઉચ્ચારણ, વાચકની યોગ્ય ગતિ, શ્રાવ્ય અવાજ, શોભરહિત, યોગ્ય વિરામ ચિહ્ન ચિહ્નના ચિહ્ન, સ્વરભાર, લય અને પ્રવાહિતા, પુસ્તકને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ યોગ્ય અંતર જાળવી પકડવું. તો આ શું છે? તો મૂક વાંચનના લક્ષણો છે. પ્રથમ શું થશે કે વિષય વસ્તુ પ્રમાણે આરોહ અવરોહયુક્ત ભાવવાહી વાંચન, પછી માન્ય ઉચ્ચાર, શું આવશે? માન્ય ઉચ્ચાર, પછી વાચકની યોગ્ય ગતિ, શ્રાવ્ય અવાજ શોભરહિત, યોગ્ય વિરામ ચિહ્નનો સ્વરભાર, પછી છે લય અને પ્રવાહિતા, પુસ્તકને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ યોગ્ય અંતર જાળવી પકડવું. તો આ બધા શું છે? તો મૂક વાંચનના લક્ષણો છે. તો આપણે આ શું મૂક વાંચનના જે લક્ષણો છે તો એ જોયા. પછી છે નવ્વાણું, મુખ વાંચન પછીનું વાંચન શિક્ષણનું બીજું પગથિયું કયું છે? તો મુખ વાંચન પછીનું વાંચન શિક્ષણનું મુખ વાંચન છે એના પછીનું વાંચન શિક્ષણનું બીજું પગથિયું તો એ કયું થશે? મુખ વાંચન. કયું થશે? મુખ વાંચન થશે. મુખ વાંચનને બીજું શું કહી શકાય? મુખ વાંચન છે અને બીજું શું કહેવાશે? તો મૌન વાંચન કે શાંત વાંચન. મૌન વાંચન કે શાંત વાંચન એટલે કે કેવું? તો અન્ય વ્યક્તિને સંભળાય નહીં તે રીતે, તો એ મૌન વાંચન અથવા તો કયું વાંચન કહેવાશે? શાંત વાંચન કહેવાશે. જ્યારે મુખ વાંચન એટલે મોટેથી વાંચવું અને મુખ વાંચન એટલે કે મૌન વાંચન એટલે અથવા તો શાંત વાંચન. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવી દેજો તથા વિડીયોને અવશ્ય લાઈક કરજો તેમજ મિત્ર વર્તુળમાં અવશ્ય વિડીયોને શેર કરજો.